પ્રશ્ન નંબર એક. કયા જીવને ફેફસા નથી? અ કીડી, બી દેડકો, સી વાનર, ડી જીરાફ. સાચો જવાબ છે અ કીડી. પ્રશ્ન નંબર બે. માનવ શરીરમાં કેટલા હાડકાં છે? અ એકસો ત્રેવીસ હાડકાં, બી બસો છ હાડકાં, સી બસો આઠ હાડકાં, ડી એકસો છવ્વીસ હાડકાં. સાચો જવાબ છે બી બસો છ હાડકાં. પ્રશ્ન નંબર ત્રણ. કયો દેશ છે જ્યાં એક પણ મંદિર નથી? અ Bharat, B Japan, C America, D Vatican City. સાચો જવાબ છે ડી વેટિકન સિટી. પ્રશ્ન નંબર ચાર. કયા પ્રાણીનું દૂધ પનીર સૌથી મોંઘું છે? અ ભેંસ, બી ગાય, સી બકરી, ડી ગધેડી. સાચો જવાબ છે ડી ગધેડી. પ્રશ્ન નંબર પાંચ. સોનાનો ડુંગર કયા દેશમાં આવેલો છે? અ America, B Congo, C Britain, D Bharat. સાચો જવાબ છે બી કોંગો. પ્રશ્ન નંબર છ. નારંગી ખાવાથી કયો રોગ મટાડી શકાય છે? અ તાવ, બી કેન્સર, સી કમળો, ડી વજન વધારવું. સાચો જવાબ છે ડી વજન વધારવું. પ્રશ્ન નંબર સાત. કયા દેશમાં એક પણ ગાય નથી? અ ચીન, B Syria, C Japan, D America. સાચો જવાબ છે બી સિરિયા. પ્રશ્ન નંબર આઠ. વધુ પડતી કોફી પીવાથી કયા રોગ થાય છે? અ તાવ, બી કમળો, C cancer, D kidney.
સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન નંબર નવ. ગાંધીજીની પત્નીનું નામ શું હતું? અ સોનિયા, બી કસ્તુરબા, સી હરમન, ડી ઇન્દિરા. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર દસ. ફ્રિજનું પાણી પીવાથી કયા રોગો થાય છે? અ ડાયાબિટીસ, બી તાવ, સી કમળો, ડી કબજિયાત. સાચો જવાબ છે ડી કબજિયાત.